Hi friend, Sheela's kitchen ટેલ્સમાં તમારું સ્વાગત છે. અહીંની મારી રેસીપી છે ફરાળી કઢી. આ કઢી તમે અલગ અલગ ફરાળની સાથે પણ સર્વ કરી શકો છો અને સાથે તમે જો એકલું પ્રિફર કરો તો પણ એકદમ જ સરસ સૂપની જેમ તમે લઈ શકો છો. આ કઢી ખૂબ જ ટેસ્ટી અને ટેંગી લાગે છે અને બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે. તો ચાલો જોઈએ આ ફરાળી કઢી કઈ રીતે બને. તેના માટે થઈને એક તપેલી લીધી છે, તેની અંદર હું દહીં લઉં છું. લગભગ 500 ml જેટલી કઢી બનાવવાની છું, બે મોટા વાટકા જેટલી. અને હવે આ કઢી તમે બનાવવા માટે થઈને જે દહીં વાપરો છો તે એકદમ ખાટું ન હોવું જોઈએ. હવે આની અંદર હું 2 ચમચી ફરાળી આપણે જે રાજગરાનો લોટ આવે છે તે એડ કરું છું અને 2 ચમચી સિંગદાણાનો ભૂકો છે. આ સિંગદાણા શેકેલા છે અને તેનો ભૂકો કરી અને મેં એડ કર્યું છે. હવે આને આપણે પાણી થોડુંક નાખી અને સરસ રીતે બધું બ્લેન્ડ કરી નાખીએ, જેથી કરીને લોટ અને સિંગદાણાનું જે મિક્સચર છે તે સરસ રીતે ભળી જાય. અને આની અંદર આપણે કન્સિસ્ટન્સી એડ સરખું કરવા માટે થઈને આપણે પાછું થોડુંક પાણી એડ કરી દેવાનું છે. હવે આની અંદર હું 2 ચમચી પલાળેલા સાબુદાણા એડ કરું છું. સાબુદાણાનો ટેસ્ટ અને સાબુદાણા જેમ ખાતી વખતે મોઢામાં આવે તે ખૂબ સરસ લાગે છે. અને સાથે હું અહીંયા ક્રંચ માટે આખા સિંગદાણા પણ એડ કરું છું. તે શેકેલા લીધા છે, તમે કાચા પણ લઈ શકો છો. હવે આને આપણે ગેસ ઉપર મૂકી ગેસ ચાલુ કરીને આપણે એને પહેલાં ઉકળવા દેવાની છે. આ કઢીને આપણે સરસ રીતે ઉકળવા દેવાની છે, વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહેવાની છે. હવે આની અંદર હું આ સિંધવ નિમક નાખું છું, તમે રૂટીન નિમક પણ વાપરી શકો છો. અને જે ખટાશ છે તેને બેલેન્સ કરવા માટે થઈને હું અહીંયા ખાંડનો ઉપયોગ કરું છું, એટલે 2 ચમચી ખાંડ નાખું છું. તમે ઈચ્છો તો ગોળ પણ એડ કરી શકો છો, પણ ગોળના લીધે થઈને કઢીનો કલર સહેજ ફરી જાય છે, એટલે હું અહીંયા ખાંડ એડ કરું છું. હવે આની અંદર સાબુદાણા કાચા છે અને પ્લસ જે લોટ નાખ્યો છે તે પણ કાચું છે, એટલે તેની બેયની કચાશ દૂર કરવા માટે થઈને પહેલાં આ કઢીને આપણે સરસ રીતે ઉકાળી દેવાની છે. તમે જેમ ઉકાળશો તેમ કઢી પણ સહેજ ઘટ થતી જશે અને સરસ ઉભરો આવીને તમે માથે રહીને કઢીને ચલાવતા રહીએ, નહીંતર ઉભરાઈ પણ જશે અથવા તો ચોંટી જશે. હવે આપણે વઘાર કરીશું. તો આ સરસ ઉકળી ગયેલી કઢી છે તેને આપણે નીચે લઈએ અને હવે વઘારની તૈયારી કરીએ. વઘારિયાની અંદર આપણે ઘી લઈએ, તમે તેલ પણ લઈ શકો છો. અને ઘી ગરમ થાય એટલે એની અંદર આ બધાથી આપણે વઘાર કરીશું. તો પહેલાં આપણે લઈએ તજ અને લવિંગ, તે જરાક તતડે એટલે એની અંદર આપણે જીરું એડ કરીશું. અને જીરું એડ કર્યા પછી આપણે તમાલપત્ર અને સૂકા લાલ મરચાં, પછી આપણે મરચાં, આદું અને લીમડો તે એડ કરી દઈએ અને એને આપણે સાંતળીએ. અને આની અંદર આપણે 2 ચપટી જેટલું મરીનો ભૂકો એડ કરીએ છીએ, જેથી કરીને એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે કઢીની અંદર. અને આ વઘાર આપણે જે ઉકાળેલી કઢી છે તેની અંદર આપણે એડ કરી દઈએ.
અને આને મિક્સ કરી દઈએ અને પછી આપણે પાછી આ તપેલીને આપણે ગેસ પર ઉકળવા મૂકી દઈએ, જેથી કરીને જે વઘાર કર્યો છે તે બધો સરસ અંદર મિક્સ થઈ જાય અને એકાદા ઉભરો જેવું આવી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરીએ. આ તમે જોઈ શકો છો કે સરસ ઉકળી ગઈ છે કઢી અને સહેજ થીક પણ થઈ ગઈ છે પહેલાં કરતાં. સાબુદાણા પણ સરસ રીતે ચડી ગયા છે, એકદમ મોતીના દાણા જેવા દેખાય છે કઢીની અંદર. તો આપણે આ સરસ મજાની કઢી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે કોથમીર નાખીને ગાર્નિશ કરીએ અને આ કઢી આપણી સર્વ કરવા માટે એકદમ તૈયાર છે. સુગંધ પણ એકદમ જ સરસ આવે છે. તો આ કઢી આપણે સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે કેટલી ટેમ્પટિંગ લાગે છે. તો તમે પણ આ કઢી જરૂરથી ટ્રાય કરજો ઉપવાસ એકટાણા જ્યારે કરો ત્યારે, અને એને મને જણાવજો કે આ તમને કઢી કેવી લાગી અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.